નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલમાં. જો મિત્રો તમે મારી ચેનલમાં નવા હોય તો મિત્રો આજે Subscribe કરજો અને બેલ આઇકન પણ બજાવવાનું ભૂલતા નહીં, તાકી મારે તમામ અપડેટ જે છે એ તમને તાત્કાલિક મળી શકે. મિત્રો, પોલીસ કોન્સ્ટેબલના ઘણા મિત્રોના મેસેજ છે અને વોટ્સઅપમાં પણ ઘણા બધા મિત્રોના મેસેજ પણ આવે છે અને કોલ પણ આવે છે. મિત્રો, ક્યાંક ઉપયોગી થયો છું એનો ક્યાંક મને ગર્વ છે, થોડોક મને એનો અફસોસ એ વાતનો છે કે ઘણા બધા મિત્રો છે એ મેરિટમાં નથી આવ્યા. પણ મિત્રો, આજે જે આપણે મિત્રો ચર્ચા કરવાની છે એ પોલીસ કોન્સ્ટેબલના રનિંગના મેદાનની ચર્ચા કરવાની. પહેલા દિવસે અત્યારે આપણે જોઈએ કે રાજકોટમાં, સોરી, સમગ્ર ગુજરાતના 6 જે સેન્ટર છે રનિંગ માટેના, તો 6 સેન્ટરની આપણે આજે વિશેષ વાત કરવાની છે. મિત્રો, અગાઉ એક થોડીક વાત કરી દઈએ. જો મિત્રો આ તમારા આ વિડીયો જે છે બીજા મિત્રોને શેર કરજો અને Subscribe પણ કરાવવાનું ભૂલતા નહીં અને લાઈક પણ કરજો અને જે કાંઈ સજેશન હોય, જે કાંઈ માર્ગદર્શન જોતું હોય એ મને કહેજો તો હું પણ એનું માર્ગદર્શન આપું અને કેવા વિડીયોની તમારે જરૂર છે એ વિડીયો પણ તમે લખી મોકલજો, એટલા માટે એવા વિડીયો પણ હું બનાવીને મોકલી શકું અને તમને ઉપયોગી થઈ શકું. મિત્રો, ઘણા બધા મિત્રોના મને એવી ફરિયાદ પણ હતી કે સાહેબ, તમે જે વાત કરતા હતા કે 7:30 વાગે હોય અને 5:30 વાગે, મિત્રો એવા અમુક સેન્ટરમાં એવું ઉપલબ્ધ નથી થયું, પણ એવા અમુક સેન્ટરમાં ઉપલબ્ધ થયું છે. ગયા વખતે પણ એવું હતું કે 7:30નો તમારો રાઉન્ડ હોય તો તમે પહેલી વખતે પહેલા રાઉન્ડમાં પણ જઈ શકો. મિત્રો, હજી પણ તમને કહું છું કે જો તમારે 7:30નો રાઉન્ડ હોય અને તમારે 5:30 વાગે દોડવું હોય તો મિત્રો બરાબર સમજી લેજો, 3 કે 4 વાગે અગાઉ જઈને બેસી જજો. મિત્રો, વિશેષ વાત કરીએ, કાંઈ પણ પ્રશ્ન હોય મને વોટ્સઅપમાં મને મેસેજ કરજો અથવા કોલ કરજો, તમને સચોટ જવાબ આપીશ. મિત્રો, આપણે વાત કરીએ પહેલા દિવસે જે રાઉન્ડમાં રનિંગ માટે જે ઉમેદવારો દોડ્યા હતા, આપણે જોઈએ કે આ વખતે 200 200 ઉમેદવારોને રનિંગ માટે દોડાવ્યા છે. મિત્રો, આપણે થોડાક અલગ અલગ સેન્ટરની વાત કરીએ. રાજકોટ ઘંટેશ્વર છે, ત્યાં રનિંગ માટે દોડાવેલા હતા, એમાંથી 253 લોકો ક્વોલિફાઈડ થયા છે રનિંગ માટે, એટલે કે રનિંગમાં પાસ થયા છે. અમદાવાદ ખાતે 220 લોકો પાસ થયા છે અને બરોડા ખાતે 352 લોકો. અને મિત્રો, અગત્યની વાત એ છે, સુરતના વાવ ખાતે મિત્રો 520 લોકો પાસ થયા છે અને ગાંધીનગરમાં મિત્રો 533 લોકો જે છે એ રનિંગમાં સારા માર્કે પાસ થયા છે અને નડિયાદમાં 247 લોકો. આમ જોઈએ તો મિત્રો પહેલા દિવસે 4500 માંથી 2125 લોકો જે છે એ પાસ થયા છે. પણ મિત્રો, દુઃખની વાત એ કહેવાની છે કે બહુ ઓછા જૂજ લોકોને 25 માર્ક પ્રાપ્ત થયા છે. બાકીના અધર વધારેમાં વધારે 25 મિનિટ એટલે કે માંડ માંડ 10-10 માર્ક જે છે એ વધારે લોકોને મળ્યા છે, કોકને 12 12. મિત્રો, અત્યારે મારે સવારમાં જ આજે એક ઉમેદવાર જે છે જેને ગાંધીનગરમાં રનિંગ હતી, એણે મને અત્યારે મને મેસેજ કર્યો કે સાહેબ, તમારા માર્ગદર્શનમાં હું 28 મિનિટમાં દોડતો હતો, એ 28 મિનિટ બદલે હું તમારા માર્ગદર્શનમાં અત્યારે 22 મિનિટમાં આવી ગયો છું અને સાહેબ, 22 મિનિટમાં મેં પૂરું કર્યું છે. મેં હજી કોઈને કોલ નથી કર્યો, તમને પહેલા મેં મેસેજ કર્યો છે. સાહેબ, તમારો ખૂબ ખૂબ આભાર અને સાહેબ, મારો 86.25 મેરિટ થાય કેમ થશે? તો મેં એને ખૂબ ખૂબ અભિનંદન આપેલા છે મિત્રો. તો મિત્રો, ખાસ અહીંયા વાત કરીએ કે આટલા આ પહેલા દિવસનું જે આટલું રાઉન્ડ છે, જે આટલા લોકો રનિંગ માટે દોડ્યા હતા, 4500 લોકો રનિંગ માટે ક્વોલિફાઈડ થયા હતા, એટલે કે રનિંગમાં દોડ્યા છે, તો એમાંથી જે ખરેખર પાસ થયા છે એ 2125 લોકો પાસ થયા છે અને 2125 લોકોનું મેડિકલ ચેકઅપ, જે નોર્મલ ચેકઅપ જેને મિત્રો કહી શકાય, બહુ ટેન્શન લેવાની જરૂર નથી મિત્રો. તો મિત્રો, આજે આપણે માહિતી એટલી સુધી રાખીએ, વિશેષ અપડેટ છે મિત્રો. ખાસ કહી દઉં છું તમને કે 7 તારીખે રાજકોટના ઘંટેશ્વર મેદાનમાં જીકે સર તમારી સાથે દરેક ઉમેદવાર સાથે લાઈવ તમારી સાથે હશે. તો મિત્રો, ખાસ નોંધ કરી લેજો, 7 તારીખે જે જે મિત્રોને રનિંગ હોય રાજકોટના ઘંટેશ્વરમાં, તો મને ખાસ વોટ્સઅપમાં મેસેજ કરે અને પોતાનો એ રનિંગ માટેનો કોલ લેટર જે છે એ પણ મને ફોટો પાડીને મોકલે. પણ મિત્રો, છેલ્લી વાત, અગત્યની વાત કહી દઉં કે સબસ્ક્રાઇબ કરાવજો અને શેર પણ મિત્રો કરજો, તાકે આ માહિતી તમામને લોકોને મળી શકે. અને ગ્રાઉન્ડ વિશેનો અગાઉના વિડીયો પણ મૂક્યા છે, ટેટુ માટેના વિડીયો મૂક્યા છે, 25 માર્ક કઈ રીતે લેવા, રનિંગમાં રનિંગ કઈ રીતે કરવી, તમામ પ્રકારના વિડીયો જે છે એને સફળતા મળી છે એ મિત્રો તમારા થકી જ મળી છે. એટલા માટે આ મારી ચેનલ નહીં પણ મિત્રો તમારી ચેનલ કહું છું. Thank you મિત્રો વેરી મચ. ફરીથી મળીએ બીજા વિડીયોમાં.